કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી YouTube channel Thakor Technical5 demo. મિત્રો, ગુજરાતી સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બે લાઇકને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે આપણે ગૂગલ ઓપન કરી લેવાનું. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય. સર્ચ પર ટચ કરી અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર. Thakor editor. મિત્રો, આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. આ રીતે ઉપર ઠાકોર એડિટર લખેલું આવી જશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લખેલો છે મિત્રો, .in, એના પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોઈશું આપણે. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા તમને સર્ચનું ઓપ્શન દેખાતું હશે. આ સર્ચના ઓપ્શન પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો આપણે. તો સર્ચ પર ટચ કરી દઈશું અને સર્ચમાં કોડ લખીશું. મિત્રો, કોડ લખીશું 3076, 3076 લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે પેજ લોડિંગ લેશે મિત્રો. અને ઉપર પહેલું આર્ટિકલ દેખાશે મિત્રો, આર્ટિકલ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે એડ આવશે મિત્રો. એડને અહીંથી સ્કીપ કરી લઈશું. મિત્રો, એડને સ્કીપ કર્યા પછી આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલો છે મિત્રો. આના પર ટચ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જઉં છું અને એલાઇટ મોશન ઓપન કરું છું.
મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટના ઓપ્શન પર ટચ કરી દેવાનું. પ્રોજેક્ટના ઓપ્શન પર ટચ કરશો એટલે મિત્રો આ રીતે બધા પ્રોજેક્ટ દેખાશે. મિત્રો, ગૂગલ પર જઈ આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ, ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. તું તો મારો જીવ છે સ્ટેટસ મિત્રો ફૂલ પ્રોજેક્ટ, તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. આ રીતે આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સ સાથે બધું આપેલું છે મિત્રો. ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો. ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાનો ફોન્ટને. અહીંયા મારા નામનો લોગો છે તો લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું અને તમારું જે નામ હોય આ નામ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દઈશું, બેક જવાનું. હવે ફોટા ચેન્જ કરવા માટે પહેલાં આ ફોટો ચેન્જ કરતા શીખવાડી દઉં મિત્રો. તો નીચે જવાનું, નીચે જશો અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલો છે મિત્રો. લેયર પર ટચ કરી દઈશું, એડિટ ગ્રુપ પર જવાનું. અહીંયા મિત્રો નીચે ફોટો આપેલો છે મિત્રો, બીજા નંબરની લેયર પર ફોટા પર ટચ કરી દેવાનું. અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાઇઝ લાઇન દેખાય, નંબર વાઇઝ લાઇન પર ટચ કરી અને તમારે જે ફોટો એડ કરવાનો હોય એ ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું, ફોટો એડજસ્ટ ના થાય તો મિત્રો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું, નાના મોટી ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ ઝૂમ ઇન ઝૂમ આઉટ કરી એડજસ્ટ કરી લેવાનો અને પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે ખસેડી તમારે એડજસ્ટ કરી લેવાનો. આ રીતે ચેન્જ કરી લેવાનો ફોટો. બેક જઈશું, આ ફોટો ચેન્જ થઈ જાય એટલે મિત્રો અહીંયા આ ફોટો પીએનજી આપેલી છે. ફોટો પીએનજી પણ તમે ચેન્જ કરી શકો છો. તમારે જે ફોટો પીએનજી અહીંયા એડ કરવાની હોય એ ફોટોની પીએનજી બનાવી લેવાની, પછી એડ કરી લેવાનો. તો આ ફોટો પીએનજીને ડિલીટ કરી દેવાની અને આ રીતે તમારે એડજસ્ટ કરી એડ કરી લેવાની અને આ રીતે નીચે લાઈન મૂકી દેવાની. અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક 1 લખેલું એના ઉપર લાઈવ ફોટો પીએનજીને મૂકી દેવાની મિત્રો એડ કરી. નહીંતર ફોટો પીએનજી પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી અને જે ફોટો પીએનજી બનાવેલી હોય ફોટો પીએનજી એડ કરી લેવાની. બેક જઈશું, આ રીતે ફોટો પીએનજી ચેન્જ કરી લેવાની અને એડજસ્ટ ના થાય તો મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈ તમારે ચેન્જ સેટ કરી લેવાની ફોટો પીએનજીને. આ રીતે ફોટા ચેન્જ કરી લેવાના અને ફોટા ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.